આખા વિશ્વમાં માત્ર એક જ જગ્યાએ ગુજરાતમાં આવેલું રાવણના પિતરાઈ ભાઈ શ્રી કુબેર ભંડારીજી ભગવાનનું રહસ્યમય, પ્રાચીન અને ઐતિહાસિક એવું એકમાત્ર મંદિર, જ્યાં દર અમાસે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. માત્ર એક સોપારીની માનતાથી નિઃસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ આપતા એવા દેવોના ખજાનચી કુબેરજીનો આ જગ્યાનો પૌરાણિક ઇતિહાસ, આ મંદિર ક્યાં આવેલું છે, કુબેરજીની પ્રાચીન તપસ્થલી ગુફા, નર્મદા ઘાટ, આખો દિવસ ચાલતી નિઃશુલ્ક એવી અન્નશાળા.
Let go of everything.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા બીજા એક એવા નવા વિડીયોમાં. આજે આપણે વડોદરાથી 55 કિલોમીટર અને અમદાવાદથી આશરે 150 કિલોમીટર દૂર ડભોઇ તાલુકાના કરનાળી ગામે આવેલા સૌથી પ્રાચીન એવા ઐતિહાસિક શ્રી કુબેર ભંડારીજીના દર્શન કરીશું. અત્યારે આપણે ડભોઇ રસ્તા પર છીએ. આ રસ્તેથી આપ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ પણ જઈ શકો છો. આ રસ્તામાં જ એક દાદા ભગવાનનું સમાધિ મંદિર પણ આવેલું છે. આગળ રસ્તાના બે ભાગ પડે ત્યાં જમણી બાજુ ડભોઇ જવા તરફના રસ્તે આગળ વધીશું.
And on and on we'll go.
અહીંયાથી કરનાળી ડાબી બાજુના અંતરે ફક્ત 8 કિલોમીટર દૂર આવેલું છે. આ મંદિરનો ખૂબ જ જૂનો એવો પૌરાણિક ઇતિહાસ છે. વાત એ સમયની છે કે કુબેર મોટાભાઈ હોવાથી એમને લંકાના રાજા તરીકે ઘોષિત કરવામાં આવ્યા હતા. પણ આ વાત રાવણને ગમી નહીં અને એ ક્રોધિત થઈ શિવજીની તપશ્ચર્યા કરવા લાગ્યા. શિવજીએ પ્રસન્ન થઈ એમને શક્તિનું વરદાન આપ્યું અને રાવણે લંકા પર આક્રમણ કરી લંકા જીતી કુબેરને દૂર કર્યા. અને પછી કુબેરજીએ શિવજીની તપશ્ચર્યા કરી. શિવજીએ પ્રસન્ન થઈ કુબેરજીને સ્વર્ગના ખજાનચી તરીકે ઘોષિત કર્યા. આ વાત રાવણના કાને પડતા રાવણ ફરી ક્રોધિત થયા અને એમણે કુબેરજીનું પુષ્પક વિમાન છીનવી લીધું.
આથી કુબેરજી ફરી શિવજી પાસે ગયા, પરંતુ આ વખતે શિવજીએ એમ કહ્યું કે તમે બંને ભક્તો મારા માટે એક સમાન છો, એટલે હું કંઈ મદદ નહીં કરી શકું. તેમ છતાં તમે દેવી દુર્ગાજીની આરાધના કરો. નર્મદા નદીના તટ પર કુબેરજી દેવી દુર્ગાજીની આરાધના કરે છે અને દુર્ગાજી તેમના પર પ્રસન્ન થઈ અભયદાન વરદાન આપે છે. પછી આ તટ પર મંદિરની સ્થાપના થાય છે અને એ જ આ આજનું કરનાળી ગામ. બીજી લોકકથા એ છે કે એકવાર ભગવાન શિવ અને પાર્વતીજી જંગલના રસ્તે જઈ રહ્યા હતા. લાંબી પદયાત્રા પછી પાર્વતીજીને ભૂખ અને તરસ લાગી. તેમણે શિવજીને ભોજન અને પાણીની વ્યવસ્થા કરવા કહ્યું, પરંતુ શિવજીને આસપાસ કંઈ દેખાયું નહીં. તેથી તેમણે આ જગ્યા પર ભોજન અને જળના રૂપમાં રહેવાનું નક્કી કર્યું અને કુબેર ભંડારી નામ અપનાવ્યું, જેને ભોજન અને જળના દેવતા તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપણે કુબેરેશ્વર મહાદેવના મંદિર તરફ પહોંચી ગયા છીએ. મંદિર તરફ જતા રસ્તામાં આપ એક વિશાળ ભોજનશાળા જોઈ શકો છો. હવે આપણે ફાઇનલી મંદિરના મુખ્ય દરવાજા તરફ આવી ગયા છીએ. હવે આપણે અહીંયાથી મંદિર તરફ પ્રસ્થાન કરીશું. આપ મંદિરનો એન્ટ્રન્સ ગેટ જોઈને જ વિચારી શકો છો કે અહીં કેટલી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હશે. આ મંદિર આખા વિશ્વમાં ફક્ત આ એક જ જગ્યાએ આવેલું છે. મંદિર તરફ પ્રવેશવાની જગ્યા ખૂબ જ વિશાળ રાખવામાં આવેલી છે અને ભક્તોને તકલીફ ના પડે એ માટે પંખાઓની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
કુબેર ભંડારીજીના તમે આ દેખાતી લાઈવ ટીવી સ્ક્રીન પર દર્શન પણ કરી શકો છો. આપણે મંદિરના મેઇન પરિસરમાં પહોંચી ગયા છે. મંદિરના પરિસરમાં પહોંચતાની સાથે જ આપ એવા ઘણા નાના મોટા મંદિરો જોઈ શકો છો. ચાલો આપણે અંગારેશ્વર મહાદેવજીના દર્શન કરીએ. બાજુમાં જ એક બીજું સિદ્ધનાથ મહાદેવનું મંદિર આવેલું છે અને આ છે રણછોડરાયજીનું મંદિર. ખૂબ જ સરસ એવી રણછોડરાયજીની અહીં પ્રતિમા મૂકવામાં આવેલી છે. આપણે કુબેર ભંડારીજીના મુખ્ય મંદિર તરફ જઈ રહ્યા છીએ. અહીંયા ફોટોગ્રાફી કરવાની સખ્ત મનાઈ હોય અને અહીંયાથી શિવલિંગના દર્શન સામેથી દેખાઈ શકતા ન હોય, એટલે તમને હું એક અલગ માધ્યમથી ફોટો દ્વારા દર્શન કરાવું છું, જેથી તમને ખબર પડે કે શિવલિંગ કેવું દેખાય છે અને સાથે સાથે દર્શન પણ કરી શકો. દર્શન કરી જેમ બહાર આવ્યા ત્યાં અનેક દેવી દેવતાઓની મૂર્તિઓ સ્થિત છે. કુબેર ભંડારીજીને દેવોના ખજાનચી તરીકે ઓળખાતા હોવાથી અહીંયા દર્શનાર્થે આવતા ભક્તોને કદી ધન ધાન્યની ખોટ રહેતી નથી. મંદિરના પાછળના ભાગે અન્નક્ષેત્ર આવેલું છે. અહીંયા બારે જ્યોતિર્લિંગના સ્વરૂપમાં શિવલિંગ મૂકવામાં આવેલા છે નામ સાથે, જેના તમે દર્શન કરી શકો છો. અહીંયા નિસંતાન દંપતીઓ સંતાન પ્રાપ્તિની બાધા લેવા આવે છે. અહીંયા સવારે, બપોરે અને સાંજે ચા, નાસ્તો, જમવાનું આપવામાં આવે છે, તે પણ વિનામૂલ્યે. મંદિરના બહારના તરફ બીજા રસ્તે જતા એક બહુચર માતાજીનું મંદિર દેખાય છે. અહીં દર અમાસે કુબેરજીના દર્શન કરવાનું અનેરું મહત્વ છે. ચૈત્રી અને કારતક પૂનમે અહીંયા મોટો મેળો ભરાય છે. નર્મદા ઘાટ તરફ આગળ જતા ઘણા એવા પ્રાચીન શિવલિંગ જોવા મળે છે. ચલો આપણે હવે નર્મદા ઘાટ તરફ આગળ વધીએ.
આગળ થોડું જતાં માતાજીનું એક મંદિર દેખાય છે. ચાલો આપણે માતાજીના દર્શન કરીએ. કુબેરજીએ જ્યાં તપશ્ચર્યા કરી હતી એ ગુફાના હવે આપણે દર્શન કરીએ. આ એ જ માતાજી છે જેમને પ્રસન્ન કરવા કુબેરજીએ આરાધના કરી હતી. અહીંયા કુબેરજીએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશજીના રૂપમાં શિવલિંગની સ્થાપના કરી હતી, જેને ઋણમુક્તેશ્વર મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. મંદિરના પાછળના ભાગે શનિદેવનું એક મંદિર પણ છે. કહેવાય છે કે ઋણમુક્તેશ્વર મહાદેવના દર્શન કરવાથી મનુષ્ય ઋણમુક્ત થાય છે. અહીંના ચોખા, કુબેર ચાવી, લાલ કાપડ, કુબેર યંત્ર માતાજીની પૂજા કરી તિજોરીમાં મૂકવાથી ધન ધાન્ય પ્રાપ્તિ થાય છે અને ઘરમાં કદી એની ખોટ રહેતી નથી. નીચેની તરફ જતા નર્મદા નદી ઘાટ દેખાય છે. કહેવાય છે કે મહાભારતના અમર પાત્ર એવા દાનવીર સૂર્યપુત્ર કર્ણના પણ અગ્નિ સંસ્કાર અહીં જ કરવામાં આવ્યા હતા. કર્ણવ ઋષિએ જે આ કર્ણનગરી વસાવી હતી તે જ આ આજનું કરનાળી ગામ. આ ઘાટથી સામેની નજર ફેરવતા ચાણોદ ગામ છે, જ્યાં માતૃ અને પિતૃ શ્રાદ્ધ થાય છે. તેમજ આ બાજુ નીલકંઠવર્ણી ધામ પોઈચા આવેલું છે. આ જગ્યાએ આપ અહીંયાથી બોટ દ્વારા પણ જઈ શકો છો. ઘાટ પર પહોંચતાની સાથે જ તમને એક અદ્ભુત શાંતિનો અહેસાસ થાય છે અને સફરનો પૂરો થાક ઉતરી જાય છે.
અહીં દર વર્ષે કયા વાર તારીખે અમાસ આવશે તેની વિગત લખવામાં આવે છે, જેથી દર્શનાર્થીઓ યોગ્ય પ્લાન કરી અહીં દર્શનાર્થે આવી શકે. મંદિરના બીજા તરફ જવાના રસ્તે પણ અનેક નાના મંદિર આવેલા છે, તેમજ પૂજા સાધન સામગ્રીની દુકાનો જોવા મળે છે. અહીંયા મંદિરમાં જ એક એટીએમ પણ આવેલું છે. અહીંયા મંદિરમાં ઘણી બધી એવી ધર્મશાળાઓ આવેલી છે, જેથી તમે રોકાવાનો પણ પ્લાન કરી શકો છો. ધર્મશાળાઓનું ભાડું 300થી 1000 રૂપિયા સુધીનું પણ હોય છે. નર્મદાજીના ત્રણ સ્થાનો દુર્લભ છે. એક ઓમકારેશ્વર, જ્યાં નર્મદાજીનો કાવેરી સંગમ છે. બીજું ભરૂચમાં આવેલું બિમલેશ્વર, જ્યાં નર્મદાજી સમુદ્ર મળે છે, અને ત્રીજું આ કરનાળી ગામ, જ્યાં ત્રિવેણી સંગમ થાય. કરનાળીથી ઉપડતી બસો તેમજ વડોદરાથી કરનાળી અને ડભોઈથી કરનાળી જતી બસોના ટાઈમ પણ લખવામાં આવેલા છે. આ છે કુબેરજી ભગવાનની વંશવેલી. કુબેરજી ભગવાનનું મંદિર આખા વિશ્વમાં બીજે ક્યાંય નથી, તેથી તમે આપ આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો અને આ વિડીયોને બને એટલો શેર કરી લાઇક અને સબસ્ક્રાઈબ કરજો.